Vadodara શહેરની વાયરોક સુપર સ્પેશિયાલિટી ઓર્થોપેડિક હોસ્પિટલ દ્વારા ઓર્થો મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ઓર્થોપેડિક સારવારના ક્ષેત્રમાં Vadodara માં વાયરોક હોસ્પિટલ અગ્રેસર છે, જેના પર અત્યાર સુધી 3 લાખથી પણ વધુ પરિવારોએ વિશ્વાસ દાખવ્યો છે. 80,000થી પણ વધુ સફળ સર્જરી વાયરોક હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ની રિપ્લેસમેન્ટની વાત કરીએ તો 21,000 નેચરલ ની રિપ્લેસમેન્ટ આ હોસ્પિટલ ખાતે થઈ ગયા છે અને 5,000 રોબોટિક ની રિપ્લેસમેન્ટ પણ વાયરોક હોસ્પિટલ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. આ વાયરોક સુપર સ્પેશિયાલિટી ઓર્થોપેડિક હોસ્પિટલ દ્વારા જ આ ઓર્થો મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. દિવસે ને દિવસે લોકોમાં ઓર્થોપેડિક સમસ્યા ખૂબ જ વધી રહી છે. હાડકાના રોગો, હાડકાની બીમારીઓ વધતી હોય તેવામાં લોકોને માર્ગદર્શન પૂરું પાડી આપી શકાય તે માટે આ આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર વ્રજેશ શાહ અને ડોક્ટર રાજીવ દ્વારા ઓર્થો મહાકુંભ 2025ને લઈને માહિતી આપવામાં આવી. જે વધતી જતી ઓર્થોપેડિક બીમારીઓ છે તેને લઈને જે લોકો છે તેઓને માહિતગાર કરી શકાય, કઈ રીતે હાડકાની બીમારીઓ થાય છે, તેના કારણો શું છે અને તેના ઉપાયો શું છે, આ તમામ માહિતી આપવા માટે આ ઓર્થો મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવ્યું છે.
વિષયો ઘણા કોમન છે, જેવી રીતે ગરદન દુખવી, કમર દુખવી, પગમાં દુખાવો આવે, સાયટિકા થવું. હવે આજે યંગ એજથી લગીને ઓલ્ડ એજ બધા જ લોકોના પ્રોબ્લેમ થતો હોય છે. એટલે હવે કમરના મોટાભાગના વિષયો જો આપણે પ્રિવેન્શન અને પોસ્ચર્સનું ધ્યાન રાખીએ અને સારી ફિઝિયોની યોગા કરીએ તો આ પ્રોબ્લેમ આગળ વધતા નથી. એટલે કહી શકાય કે 99% સ્પાઇનને લગતા વિષયો જે છે એ પ્રિવેન્શન અને ફિઝિયોથેરાપીથી જ સારા થઈ શકે છે. હાર્ડલી 1% લોકોને સર્જરીની જરૂર પડતી હોય છે. હવે એ બી ભવિષ્યમાં હવે એન્ડોસ્કોપી ફ્યુચરમાં અને અત્યારે આપણે એન્ડોસ્કોપિક સર્જરી આ થતી હોય છે, જેમાં નાનો હોલ કરીને આ સર્જરી ઘણી સેફટીથી આગળ વધી શકે છે. પણ આની જરૂર ના પડે અને મોટાભાગના વિષયો ફિઝિયોથેરાપી, યોગા અને પોસ્ચર્સથી સારા થઈ શકે એના માટે આનું આયોજન કરેલ છે કે જેમાં સ્પાઇનને લગતા વિષયો કેવી રીતે બચી શકાય અને કેવી રીતે પ્રિવેન્શન રાખી શકાય અને ભવિષ્યમાં આગળ વસ્તુ ના વધે એને વાસ્તે શું ધ્યાન રાખવાનું, એના વિશે આ બધી વસ્તુઓ આજે આપણે અહીં અવેલેબલ કરાવી.
મારું નામ ડૉક્ટર દર્શન સુતાર છે. હું વાયરોક હોસ્પિટલમાં સ્પોર્ટ ઇન્જરી એક્સપર્ટ તરીકે કામ કરું છું. સ્પોર્ટ્સની ઈજાઓ આજકાલ સામાન્ય રીતે બહુ જોવામાં આવે છે અને આપણા વાયરોક હોસ્પિટલમાં સ્પોર્ટ્સ ઈજાને લગતી તમામ સારવાર, આર્થ્રોસ્કોપી સર્જરી, લિગામેન્ટની injury, meniscus injury, cartilage injury, આ બધા પ્રકારની સારવાર લેટેસ્ટ ટેકનોલોજી સાથે અવેલેબલ છે. તો જે કોઈ આ સાથેની તકલીફ સાથે હોય તો એને આપણે ત્યાં ટ્રીટમેન્ટ લેવાની સલાહ આપીએ છીએ. ફૂટ એન્ડ એન્કલ સર્જરીના સ્પેશિયાલિસ્ટ પણ આપણે ત્યાં અવેલેબલ છે, ડૉક્ટર.
વાયરોક મહાકુંભનું જે આયોજન 2 દિવસ માટે કર્યું છે, એનો એક મેજર પર્સપેક્ટિવ કે prevention is better than cure. એટલે જે સિનિયર સિટીઝન્સ છે એમને મેનલી ત્રણ હાડકાની, માંસપેશીની અને જોઈન્ટ્સની સમસ્યાઓ થતી હોય છે. હાડકામાં ઓસ્ટિયોપોરોસિસ થાય છે, મસલ્સમાં સાર્કોપિનિયા એટલે મસલ માસ ઘટી જાય છે અને જોઈન્ટ્સમાં ઘસારો થાય એટલે ઘૂંટણમાં, મણકામાં ઘસારો થાય ને એની સમસ્યા થતી હોય છે. એટલે એ પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય, એના માટે શું આપણે આહાર લેવાનો, શું ફિઝિયોથેરાપી કરવાની, એનું પ્રિવેન્ટિવ માર્ગદર્શન અહીંયા 15-20 ફિઝિયોથેરાપિસ્ટ એ લોકોને આપી રહ્યા છે.
આ ઓર્થો મહાકુંભનું આયોજન દર્દીઓના હિતમાં વાયરોક thank you કહેવા માગે છે સમાજને, એટલે કર્યું છે. એટલે હાડકાં, સાંધા અને માંસપેશીની સમસ્યા ના થાય એના માટે યોગ્ય માર્ગદર્શન, એના preventive stalls, osteoporosis detection, diabetes detection, blood pressure detection અને આના સ્ટોલ્સ, 650થી વધારે લોકોને નિઃશુલ્ક ઓર્થોપેડિક કન્સલ્ટેશન, નિઃશુલ્ક એક્સરે અને દવાઓ એકદમ નજીવા દરે ઉપલબ્ધ કરવાનું, આ બે ભાગ. અને મુખ્ય મહત્ત્વનો ભાગ એટલે Vadodara ને સ્માર્ટ સિટી બનાવવા માટે થઈને ઓર્થોપેડિક સર્જન તરીકેનું વાયરોકનું યોગદાન. એટલે બે નવી ટેકનોલોજી લોન્ચ કરીએ છીએ વાયરોકમાં, રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ. આ ની રિપ્લેસમેન્ટની ટેકનોલોજીના તો 5000 કેસ એકદમ સરસ સંપન્ન થયા. એટલે હવે રોબોટિક હિપ રિપ્લેસમેન્ટ, થાપાનું રિપ્લેસમેન્ટ અને ફેલ્ડ ઓર્થોપેડિક કેસીસ હોય એના માટે 3D technology, એટલે પહેલાંથી જ હાડકા જેવું સ્ટ્રક્ચર પેશન્ટનું બહાર બની જાય, એના પર ઓપરેશન થઈ જાય, એટલે ઓપરેશન દરમિયાન બિલકુલ તકલીફ ન પડે અને 2 કલાકનું ઓપરેશન 45 મિનિટમાં સંપન્ન થાય એવી 3D technology ઉપલબ્ધ કરાવવા માંગીએ છીએ. એનું આજે લોન્ચિંગ છે.